કલેક્ટરની હાલત સોપારી જેવી થઈ ગઈ છે નિયમ મુજબ સાંસદ તેમના વિસ્તારમાં ફેસિલિટી સેન્ટર માટે સરકારી જગ્યા મળતી હોય છે હાલ આ જગ્યા પર પૂર્વ સાંસદ દર્શનાબેન કબજો છે આ ઓફિસ મેળવવા બિનહરીફ ચૂંટાયેલા સાંસદ મુકેશ દલાલે કલેક્ટરને બે વખત લેખિત અને એક વખત મૌખિક રજૂઆત કરી માંગણી કરી હતી પછી કલેક્ટર દ્વારા પૂર્વ સાંસદ દર્શનાબેન જરદોસને ઓફિસ પરત કરવા વારંવાર પત્ર લખ્યા છે પરંતુ તેઓ ખાલી ન કરતા હોવાથી વિવાદ વરકર્યો છે બંને વચ્ચે સરકારી ઓફિસ માટેની ખેંચતાણમાં કલેક્ટરની સુડી વચ્ચે સોપારી થઈ હોવાનો ઘાટ સર્જાયો છે કલેક્ટરના માર્ગ અને મકાન વિભાગ દ્વારા ઓફિસ ખાલી કરી આપવા પૂર્વ સાંસદના પીએને પત્ર લખવામાં આવ્યો છે પત્રમાં ઉલ્લેખ કર્યો છે કે આ પસરીને જગ્યા ખાલી કરવા વિનંતી કરી પરંતુ હજુ કચેરીને સુપરત કરાતી નથી ત્યારે સાંસદ મુકેશ દલાલ દ્વારા વારંવાર જગ્યાની માંગણી માટે પત્ર લખાતો હોય આ જગ્યા હાલ સાંસદને ફાળવવાની હોય જગ્યા તાત્કાલિક ખાલી કરી આપવા વિનંતી છે